ગૌચર દબાણ દૂર ન થતા ભચાઉ પ્રાંત કચેરી સામે આંદોલન. ગૌચર દબાણ દૂર ન થતા ભચાઉ પ્રાંત કચેરી સામે આખરે શિવુભાઈએ કર્યો અનશન આંદોલન. રાપર તાલુકાના રામવાવ ગામે છેલ્લા ઘણા સમયથી રેવન્યુ સર્વે નંબર નવસો ને છાસઠ, નવસો ને સડસઠ, નવસો ને અડસઠ જે ગૌચર જમીનમાં દબાણ છે તે હટાવવામાં આવે તે બાબતને લઈને અનશન આંદોલન. Story report by Ranabhai Ahir.
Jadeja Shivbha Desarji અને ગામ રામવાવ, જે કચ્છ જિલ્લાની અંદર જે ગૌચર જમીનની અમારી લડત રહી એ ચાલુ છે. અને રામવાવ ગામની અંદર નવસો સાસઠ, સડસઠ ને અડસઠ ગૌચર જમીન જે બે વાર કાઢવામાં આવી, ખાસ કરીને જે આપણા કલેક્ટર સાહેબ રહ્યા, પ્રાંત અધિકારી, એ જે કાઢવા આવ્યા હતા એ સમયે એમને ખુદને હું મુદ્દો આપું છું કે એમને ખાલી મિલનો ગેટ જ પાડ્યો હતો, તો અધિકારીને તો એવું હોય કે ભ્રષ્ટ કરવાની હોય ગૌચર, એના બદલે ખાલી મિલનો ગેટ જ પાડ્યો છે. અને રામવાવના જેટલા પથ્થર ઉખડી ગયા, બે વાર માપણી કર્યા, એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા માપણીમાં ડીઆર ભર્યા પંચાયતે, અને એ પથ્થર ઉખડી ગયા એમાં મહેરબાની મેન હોય તો અધિકારીની છે. અને રાપર જે ટીડીયા સાહેબ અને સર્કલ અધિકારીએ એ લોકોએ લેખિત લેન્ડ ગ્રેબિંગ અધિકારીએ જ કરેલ છે. અને આ પ્રાંત અધિકારી કણે જ આ રોકાય છે, જે ખોટા સોગંદનામા કર્યા એમાં રજે અધિકારી આમાં મળેલા છે. અને આ આંદોલનની અંદર અમે આજ બીજો દિવસ છે ચાલુ થયામાં, આમાં કોઈને પણ કાંઈ થયો તો એના ખાસ કરીને ભચાઉ વહીવટદાર, પ્રાંત સાહેબ એની તમામ જવાબદારી રહેશે.
મારું નામ ઇકબાલ શેખ, રહેવાસી ભચાઉ. આજ રોજ આપણે શિવભા જાડેજાનું તો અવારનવાર સાંભળતા જ હોઈએ છીએ, ગૌચર જમીન બચાવવા માટે જે લડત લડે છે. અમે પણ ભચાઉ તરફથી એમને સમર્થન આપશું પૂરેપૂરો, એ લડતમાં કામયાબ થાય એના માટે, અને વધારેમાં વધારે લોકો અમારી સાથે જોડાય એ મહેનત કરશું, બાકી લોકો પણ જાગૃત થાય. અને જે ગૌચર જમીન છે એ એક ધાર્મિક મુદ્દો જ કહેવાય. આ સંગઠનો જે ઉન્માદ મચાવી રહ્યા છે, ખરેખર એમને શિવભા જાડેજાનો સાથ આપવો જોઈએ. હું કોઈ પક્ષથી જોડાલ છું એ રીતે નહીં કહું, એક ક્ષત્રિયનો દીકરો લડાઈ લડે અને કચ્છની જમીનનો ઇતિહાસ છે કે મુસ્લિમના દીકરાને એમનો સાથ આપવો જોઈએ. હક લડાઈમાં એક મુસ્લિમના દીકરા તરીકે હું એમનો સાથ આપીશ અને જરૂરત પડી તો હું પણ મારું અન્ન ત્યાગીશ એના સાથે. અને ભચાઉમાં પણ એવી ઘણી એવી જમીનો છે, ગૌચર જમીનો, જે લોકો દબાવીને બેઠા છે, આજના આખલાઓ એમ કહી શકો તમે. એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક રાજકીય સપોર્ટ છે, ક્યાંક રાજકારણથી જોડાયેલ લોકો છે, એટલે આના માટે ધ્યાન આપવામાં નથી આવતો. અને જે કલેક્ટર કચેરીએ માંગ કરી છે એમણે, જો એ માંગ જલ્દી પૂરી નહીં થાય તો આગળ પાણીનો પણ ત્યાગ કરશે ને એની સાથે અમે પણ એમનો સાથ આપશું પૂરેપૂરો.
શિવભા જાડેજા અન્નનો ત્યાગ કરીને અનશન પર લગભગ પાંત્રીસ છત્રીસ કલાકથી ભચાઉ પ્રાંત કચેરીની બાજુમાં બેઠા છે, ત્યારે એક પણ અ, અધિકારી તો એમને જોવા નથી આવ્યા. એની સાથે સાથે કોઈ સીએચસી ના કે અહીંના સરકારી ડૉક્ટર એને પણ આ લોકોએ અહીં બોલાવ્યા નથી કે આ વ્યક્તિ અહીંયા છત્રીસ છત્રીસ કલાકથી અનશન પર બેઠા છે, અંજળનો અ, અન્નનો ત્યાગ કરીને બેઠા છે, ત્યારે એ વ્યક્તિની હાલત શું છે, શું નથી એ તપાસવા માટે પણ કોઈ ડૉક્ટર નથી આવ્યા. એટલે ખરેખર આ તંત્ર એ છસો એકર જમીન જે ભૂમાફિયાઓ છે એને સોંપી દેવા માટે, કોઈ પણ ભોગે સોંપી દેવા માટે તૈયાર હોય એવું અહીંથી આપણને લાગી રહ્યું છે, કારણ કે અનશન પર બેઠા છે, ચાર દિવસ, આઠ દિવસ કે દસ દિવસ પણ બેસે તો જે પરિસ્થિતિ છે પરિસ્થિતિમાં એને પૂછવા કરવા બોલવા આવશે નહીં. તો આ લોકોને એટલું જ કહેવાનું છે, સરકારી તંત્રને, કલેક્ટર સાહેબશ્રીને અને સીએમઓ સુધી તમારા મીડિયાના માધ્યમથી અવાજ પહોંચાડવા માંગીએ છીએ કે આ ભાઈને, શિવભા જાડેજાને જો કંઈ પણ થશે તો એ તમામની જવાબદારી સરકારશ્રી અને આ ઘોર નિંદ્રામાં પોઢેલા તંત્રની રહેશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.